સૌને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. એક વ્યક્તિનો પ્રશ્ન હતો કે તુલસી પત્ર છે એ ક્યારે ન તોડવા? તો મેં કીધું લાવો આ વિડીયો બનાવી અને બધાને આપી દઉં, જેથી બધાને ખ્યાલ આવે કે તુલસી પત્ર છે એ ક્યારે ન તોડવા જોઈએ. શાસ્ત્ર સંમત વાત, વિષ્ણુ ધર્મોત્તર પુરાણ અને વરાહ પુરાણ એમાં લખેલું છે કે સંક્રાંતિના દિવસે 12 મહિનાની 12 સંક્રાંતિઓ આવે, મકર સંક્રાંતિ, કુંભ સંક્રાંતિ, મીન સંક્રાંતિ એવી રીતના. તો સંક્રાંતિના દિવસે મંગળવારે, શુક્રવારે, રવિવારે, બારસના દિવસે, વૈધૃતિ યોગ હોય ત્યારે, વ્યતિપાત યોગ હોય ત્યારે, અને જ્યારે જન્મનો સૂતક અથવા તો મૃત્યુનું સૂતક આપણા ઘરે હોય એ સમયે અને સંધ્યા સમયે, મતલબ સાંજની સંધ્યા થાય, સાયં સંધ્યા અને સવારની પ્રાતઃ સંધ્યા, આ બંને સંધ્યાઓ, બંને પક્ષની દ્વાદશી એટલે કે બંને પક્ષની બારસના દિવસે, આ દિવસોની અંદર તુલસી પત્ર તોડવા જોઈએ નહીં. શાસ્ત્રમાં આની મનાઈ કરેલી છે કે આ દિવસોમાં, આ વારમાં, આ તિથિઓમાં તુલસીપત્ર ક્યારે તોડવા નહીં. છતાં પણ જરૂર પડે, કારણ કે ભગવાન સાલગ્રામની પૂજા છે એ તુલસીપત્ર ન થઈ શકે, તુલસીપત્ર વગર અધૂરી ગણાય. તો શું કરવું? તો શાસ્ત્રનો નિયમ છે કે ચડાવેલા તુલસીપત્ર છે એ ધોઈ અને આપણે પાછા એને ચડાવી શકીએ, અથવા તો આ દિવસો સિવાયના દિવસોની અંદર તુલસીપત્ર રાખી અને પછી આપણે એ ભગવાનને ચડાવી શકીએ ખરા. એની આપણે અગાઉથી જ વ્યવસ્થા કરી લેવી પડે. આપણા ઘરે કથા હોય, કોઈ પૂજા હોય અથવા તુલસીપત્રની જ્યારે આવશ્યકતા હોય તો આ દિવસોને બાદ કરતા બાકીના દિવસોની અંદર અગાઉથી જ એમની વ્યવસ્થા કરી અને તુલસીપત્ર છે એ રાખી મૂકવા અને પછી ભગવાનને ચડાવવા. બાકી આ દિવસોમાં ક્યારે તુલસીપત્ર ચડાવવા જોઈએ નહીં. કયા કયા દિવસોની અંદર ફરી રિપીટ જોઈ જઈએ. સંક્રાંતિના દિવસો, 12 મહિનાની 12 સંક્રાંતિ આવે ત્યારે, દ્વાદશી એટલે કે બારસના દિવસે, શુક્લ પક્ષની બારસ અને કૃષ્ણ પક્ષની બારસ, રવિવારના દિવસે, મંગળવારના દિવસે, શુક્રવારના દિવસે, સંધ્યા સમયે વૈધૃતિ અને વ્યતિપાત નામનો યોગ આવે ત્યારે તુલસીપત્ર તોડવા જોઈએ નહીં. એ પાપ છે, એ નિષિદ્ધ સમય છે શાસ્ત્રની આજ્ઞા અનુસાર. માટે એ દિવસોમાં ક્યારે પણ તુલસીપત્ર ચડાવવા જોઈએ નહીં અને સૂતકના દિવસોમાં પણ તુલસીપત્ર આપણે તોડવા જોઈએ નહીં. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.